રાજકોટમાં આવતીકાલથી લોકમેળો શરૂ થાય છે. એ લોકમેળામાં કોઈ આગ અકસ્માતનો બનાવ બને તો આપણે તુરંત જ પહોંચી શકીએ તે હેતુથી એક અ, આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું. માનનીય કલેક્ટર શ્રી તથા કમિશનર સાહેબની સૂચનાથી આ મોકડ્રીલમાં અ, ચારથી પાંચ મિનિટમાં આપણું ફાયર ફાઇટર તથા હાઇડ્રોલિક પ્લેટફોર્મ બંને પહોંચી ગયેલ હતા અને એક ફજેતની અંદર આગ લાગેલ હતી અને એમની એની અંદર એક માણસો ફસાયેલા હતા. તેઓને આપણે રેસ્ક્યુ કરેલા છે અને આગ પણ બુઝાવી નાખી છે. એ રિસ્પોન્સ ટાઈમ આપણે જોઈએ તો ખૂબ જ ઓછો સમયમાં સારી કામગીરી કરેલી છે. મેળામાં ટોટલ પાંચ હંગામી ફાયર સ્ટેશન રાખવામાં આવ્યા છે. પાંચે પાંચ ફાયર સ્ટેશનમાં ફાયર ફાઇટર તથા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકસો આઠ એમ્બ્યુલન્સ પણ અહીંયા સ્ટેન્ડ બાય છે અને આજે જે અ, કલે- કલેક્ટર સાહેબની સૂચના મુજબ આજે જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે એ પણ આવતીકાલથી અમે સ્ટેન્ડ બાય અહીંયા રાખવાના છીએ. કોઈ પણ અકસ્માત થાય તો તેને પહોંચી વળવા રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ તેના.